એમ એસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સાયન્સ ખાતે આયોજન કરાયેલા ઓપન હાઉસ અંતર્ગત વિવિધ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા વિવિધ પ્રોજેક્ટ તેમજ મોડેલનું પ્રદર્શન યોજવામાં આવ્યું. એમ એસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સાયન્સ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સાયન્સ ફેર અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા ઉજવણી વિવિધ ડિપાર્ટમેન્ટમાં કરવામાં આવી રહી છે. વિજ્ઞાનના સત્યો છે સુખાકારી માટે કેવા ઉપયોગ થઈ શકે તે માટે સાયન્સ ફેકલ્ટી દ્વારા સાયન્સ ફેરની ઉજવણી અંતર્ગત ઓપન હાઉસનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયન્સ ફેકલ્ટીના બાર ડિપાર્ટમેન્ટ પોતપોતાના ડિપાર્ટમેન્ટમાં display project, exhibits, model chart બનાવેલ છે, જે વિવિધ થીમ પર પ્રોજેક્ટ અને મોડેલનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ડિપાર્ટમેન્ટ સ્ટેટસ દ્વારા આખું ડિપાર્ટમેન્ટ શણગારવામાં આવ્યું હતું અને જ્યાં રિયલ લાઇફમાં સ્ટેટસનો યુઝ થાય છે તેના વિશે લોકોને જાણ કરવામાં આવી અને સોથી દોઢસો વર્ષ જૂનું કેલ્ક્યુલેટર પણ મૂકવામાં આવ્યું હતું.
તાજપરા, અમે છીએ ડિપાર્ટમેન્ટ ઓફ સ્ટેટિસ્ટિક્સની અંદર ઊભા છીએ, ફેકલ્ટી ઓફ સાયન્સ. અત્યારે ફેકલ્ટી ઓફ સાયન્સમાં ઓપન હાઉસનું સેલિબ્રેશન ચાલી રહ્યું છે, એટલે કે ફેકલ્ટી ઓફ સાયન્સ જેની છે એની અંદર જેટલા ડિપાર્ટમેન્ટ આવી રહ્યા છે બધા એનું સેલિબ્રેશન કરી રહ્યા છે. બધા ડિપાર્ટમેન્ટ ડેકોરેશન કરેલા છે અને જે જે વસ્તુ જે શીખવાડવામાં આવે છે, જે રિયલ લાઈફમાં યુઝ થાય છે બધા ડિપાર્ટમેન્ટની અંદર, એ બધું કરેલું છે. તમે સ્ટેટિસ્ટિક્સ ડિપાર્ટમેન્ટની અંદર જઈશો તો અલગ અલગ ઇવેન્ટો આપેલી છે, અલગ અલગ ડાયાગ્રામ છે, જે તમે રિયલ લાઈફમાં કઈ રીતે સ્ટેટિસ્ટિક્સ યુઝ કરી શકો છો એ વિશે તમને જણાવે છે. સો સો દોઢસો દોઢસો વર્ષ જૂના કેલ્ક્યુલેટર છે, કેલેન્ડર છે, એ જે રિયલ લાઈફમાં કઈ રીતે યુઝ કરો છો. આપણે નાના છોકરાઓથી જ્યારથી મોટા હોય ત્યાં સુધી સ્ટેટિસ્ટિક્સ યુઝ કરીએ જ છીએ, પણ તમે એનું બિહાઇન્ડ તમને ખબર ના હોય. અહીંયા અંદર આવશો તો તમને ખબર પડશે કે જ્યાં તમે રિયલ લાઈફમાં જે ઘટનાઓ તમે ઘડી રહ્યા છો એનો સ્ટેટિસ્ટિક્સમાં ક્યાં યુઝ થાય છે. અલગ અલગ ઇવેન્ટ્સો છે, નાના છોકરાઓ માટેની સ્ટેટિસ્ટિકલ ગેમ્સ છે જેનાથી માઇન્ડ પાવર યુઝ થાય છે. અલગ અલગ બધું અમે પ્રિડિક્શન કરેલું છે, અલગ અલગ થીમો રાખેલી છે, સ્ટોક માર્કેટ થીમ છે, અલગ અલગ જ્યાં જ્યાં સ્ટેટિસ્ટિક્સનો મેઇનલી યુઝ થાય છે એ બધી અમારા સ્ટેટિસ્ટિક્સ ડિપાર્ટમેન્ટમાં થીમો રાખેલી છે. આ જ રીતે ફેકલ્ટી ઓફ સાયન્સના બધા ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ થીમો રાખેલી છે અને મસ્ત રીતે ડેકોરેટ કરેલ છે અને બધા માટે સ્વાગત અમે આયોજન કરેલું છે.
આ જે ડેના સેલિબ્રેશન થઈ રહ્યા છે, આવનારા દિવસમાં કયા કયા ડેના?
આ આજે પહેલો દિવસ છે જ્યારે ઓપન હાઉસનું સેલિબ્રેશન ચાલી રહ્યું છે. મંડેથી, કાલે સન્ડે છે એટલે બંધ હશે બધું, અને મંડેથી અલગ અલગ બધા ડેઝ ચાલુ થવાના છે. Black and white days, executive days, formal days, Bollywood days, એટલે અલગ અલગ બધા સાતથી આઠ દિવસ બધા ડેઝ ચાલવાના છે. એ જ રીતનું આખું ફેકલ્ટી ઓફ સાયન્સ દ્વારા આયોજન કરવામાં આવેલું છે.